નમસ્કાર મિત્રો, ભક્તિ અમૃતમાં આપનું હાર્દિક સ્વાગત છે.
જમવા માટે દર્શનાર્થી ભાઈઓ બહેનો મહેમાનો જે ઉપસ્થિત થયા બધાએ પ્રસાદ વેચાય.
હું છું નીલમ. મિત્રો, અત્યારે અમે આવ્યા છે ભોળાદ અને તમે જોઈ શકો છો ખૂબ સરસ ડેકોરેશન કરવા અહીંયા મહા યજ્ઞ ચાલી રહ્યો છે.
ભગવાન શિવને અભિષેક. આપણે બધાએ બે હાથ જોડી એમના સ્તોત્રનો પાઠ કરે અને તમારે બધાએ બે હાથ જોડી ઓમ નમઃ શિવાયના મંત્રનું સ્મરણ કરી, કારણ કે ઈતિ સમજાય કે ભગવાનની મૂર્તિ એક છે, ત્યાં પૂજા થાય છે.
તો અત્યારે લાઈવ આવી છું, તો હું પહેલા તમને દાનભા બાપુના દર્શન કરાવું અને પછી આપણે દાદાના ખાંભીના દર્શન કરીશું. અહીંયા યજ્ઞ જે ચાલી રહ્યો છે મહાયજ્ઞ, આપણે એમના પણ દર્શન કરીશું.
આપણે ભોજનનો સહેજ ભગવાન સ્વીકાર કરે તો બધાએ કર્યો છે. એટલે પૂર્ણ ભાવે શ્રી કૃષ્ણ ઉવાચ.
તો અત્યારે તમે જોઈ શકો છો કે અત્યારે
ઓમ મહિમ્નઃ કારંતે પરમ વિદુષો યદ્યશદસી તુતે બ્રહ્માદીના
મહાયજ્ઞ ચાલી રહ્યો છે.
અમિત દર્શનાતયુગિર.
દાદાના ખાંભીના દર્શન કરાવું. એ બાળકો, નાના નાના બાળકો માટે બિસ્કીટો આપે છે. અત્યારે અહીંયા વરસાદ પણ બહુ હતો, અત્યારે નથી, પણ કાલ રાત્રે બહુ હતો. મિત્રો, 3 દિવસ અહીંયા મહાયજ્ઞનું હવન ચાલવાનો છે. તો હું તમને 3 દિવસ લાઈવ આવીશ અને એનું બધું જ તમને બતાવીશ. અત્યારે ચા નાસ્તો ચાલી રહ્યો છે. જેમ જેમ લોકો આવે છે એમ એમ ચા નાસ્તો બધું કરે છે. અત્યારે હું તમને ખાંભીના દર્શન કરાવી દઉં, કારણ કે દાનબા બાપુ અંદર ગયા છે, પછી દાનબા બાપુના દર્શન કરાવીશ. મિત્રો, અત્યારે દાદાના ખાંભીના દર્શન કરી લ્યો.
અવાજ મારો.
મિત્રો, કાલે પણ હું તમને લાઈવમાં આવીશ અને પરમ દિવસે પણ અમાસ છે અને સોમવાર છે, ત્યારે અહીંયા મહાયજ્ઞનો છેલ્લો દિવસ હશે. તમને મારો અવાજ આવે છે? હા લખજો યા તો ના લખજો. મિત્રો, લાઈક અવશ્ય કરજો. મિત્રો, જો ખૂબ સરસ ડેકોરેશન એ કરવામાં આવ્યું છે. મિત્રો,
મહાદેવ.
મિત્રો, તમે ઘરે બેઠા દાદાના મહાયજ્ઞના દર્શન કરી શકો છો. તો મિત્રો, આ લિંક વધારેમાં વધારે બધાને શેર કરો તમારા રિલેટિવને, જે અત્યારના લાઈવ દર્શન કરી શકે અને દાદાના ખાંભીના પણ દર્શન કરી શકે. મિત્રો, કોમેન્ટ બોક્સમાં જય સુરાપુરા દાદા અવશ્ય લખજો અને લાઈક પણ અવશ્ય કરજો. આ રસ્તો ચાલુ છે, પાણી નથી ભરાયા અને થોડુંક તો પાણી છે, પણ એટલું પણ પાણી નથી, તમે આવી શકો છો. બીજો જે રસ્તો છે નાની બોરુથી એની આગળનો રસ્તો છે એ ચાલુ છે, સરસ મોટો રસ્તો છે, તમે ત્યાંથી આવી શકો છો. મિત્રો, આજે તેરસ છે, કાલે ચૌદસ છે, કાલે રાતને દાદાનો શણગાર થશે રાતના. મિત્રો, ભક્તિ અમૃતને આવો સપોર્ટ કરતા રહેજો. શું થશે શું?
જય સુરાપુરા દાદા, જય સુરાપુરા દાદા. 3 દિવસ દાદા અહીંયા જ રહેશે. મહા યજ્ઞ અહીંયા છે એટલે દાદા અહીંયા જ રહેવાના છે. લાઈવ ચાલે છે. અહીંયા 3 દિવસ મહાયજ્ઞનું આયોજન છે, તેરસ, ચૌદસ અને અમાસ. અહીંયા danbha bapu 3 દિવસ અહીંયા જ રહેવાના છે. તમે જોઈ શકો છો દાદા બહાર આવ્યા છે. આ લાઈવ ચાલુ રહેશે.
ભગવાનની મૂર્તિને શુદ્ધ જલથી
મિત્રો, જે લોકો અહીંયા આવી શકે છે એ લોકો અવશ્ય આવજો, કારણ કે આવો મોકો આપને ઘડે ઘડે મળતો નથી. વર્ષે એક વખત અહીંયા દાદાને મહાયજ્ઞ હોય છે.
ભાઈ, આમાં અવાજ ઓછો કરતા ગળું ખરાબ
તો મિત્રો, જે લોકો અહીંયા આવી શકે છે અને કોઈ તકલીફ ના હોય તો પ્લીઝ તમે અહીંયા આવો, દાદાના દર્શન કરો.
અલા 2 મિનિટમાં 2 મિનિટ અવાજ આવતો જ નહીં. આ એક મિનિટ એટલે સિટીમાં ગયા ને, એટલે મને તો
અને જે લોકોને તકલીફ છે, જે આવી નથી શકતા, એ લોકો અમે લોકો લાઈવ બતાવીએ છીએ તો એમાં દર્શન કરજો.
હે સિટીમાં એવું કરું, ગામડામાં શું સારું.
જય સુરાપુરા દાદા.
ચાલો, ભગવાન લઈ લેવાના, ભગવાનને સ્નાન કરાવી દો, છે એમાં મૂકી દેજો બ્રાહ્મણ. હરિ ઓમ મહા બધી મૂર્તિ સ્નાન કરાવી દેજો.
મિત્રો, લાઈક અવશ્ય કરજો.
હરિ ઓમ મા
સિંધુ સરસ્વતી યમુના ગોદાવરી નર્મદા કાવેરી સરયુ મહેન્દ્રતનયા ચર્મણવતી વેદિકા.
હા મિત્રો, અહીંયા દાદાના નિવેદ પણ થાય છે.
ત્રિપુરા વિક્રમતે મહાસુરનરે ખાતા જયા ગંડકે પૂર્ણા પૂર્ણગણે સમુદ્રસેતા સદા મંગલા.
જય સુરાપુરા દાદા,
પાપ જાત જાત કાય વાલી સંયુતા.
કાલ ભૂત હારી પરમદે તદીય પાદ પંકજં નમામિ દેવી નર્મદે.
મદંબુલીન દિવ્ય સાંપ્રદાયક લોક લોક ભાર હર સર્વદેશનાયકા.
જય સુરાપુરા દાદા.
તદીય પાદ પંકજં નમામિ દેવી નર્મદે.
અત્યારે તો અહીંયા તડકો નીકળ્યો છે, સારું છે, વરસાદ જેવું ક્યાંય લાગતું નથી.
નમામિ દેવી નર્મદે ભજામિ દેવી.
વસ્ત્ર યથાક્રમ.
જય અંબે માં, જય માં મોગલ, જય સુરાપુરા દાદા, જય સુરાપુરા દાદા. આટલા નાના નાના ભૂલકાઓ પણ આયા છે અને દાદાની વિડીયો લે છે.
ત્યાર પછી નારિયેળ ચોખા કંકુ નહીં લગાવતા, જેટલી જમીન ખુલ્લી મૂકી હોય કંકુ નહીં લગાવતા, કુમકુમ લગાવવું. અને ત્યાર પછી બિલ્લી પત્ર છે ને એનો હે બધું પૂજન થઈ ગયું, બિલ્લી પત્ર પણ લીધું.
જય ખોડલમાં.
ત્યાં તમે બિલ્લી પત્ર આપી અને તમે બે ગુરુદેવ હારે ચડાવો, ગુરુદેવ એટલે જેટલા તમે હાથ ખાલી લગાવી રાખજો, તમે
લાઈવ ચાલે છે, લાઈવ ચાલે.
હરિ ઓમ ઓમ સમજો, ઓમ નમઃ શિવાય બોલવાનું, મંત્ર તરત કરીએ અને આપે છે ને ઓમ નમઃ શિવાય બોલવાનું, બિલ્લી પત્ર કેવી ચડાવવાનું એને બતાવજો. હે ઊંધી રીતે, હા બરાબર.
જય સુરાપુરા દાદા,
ચાલો, ઓમ શ્રી
જય હો સુરાપુરા ધામની.
ઓમ શિવાય. ભગવાનનું નિર્વાસન કીધું છે. નિર્વાસનમાં એવું કીધું કે ભગવાનને જો ચડાવવામાં આવે તો ભગવાન એમ કહે છે કે ત્રિજન્મ પાપ સંહાર, જન્મનું પાપ હોય ને તો એ ધોવી જાય, પણ બિલ્લી પત્ર એનો હે પછી બીજો મંત્ર તો પિતા છે, બિલ્લી પત્ર છે અગ્નિ કોંગ્રેસ શિવ પૂજા તમે નમઃ શિવાય બોલી ચાલુ રાખો, પછી મંત્રની રાહ ન જોતા. બીલીપત્ર બધાય ચડાવી દેવાના છે ભગવાનને, બરોબર? ચાલો.
જય સુરાપુરા દાદા, જય માતાજી,
એક ઓમ શિવાય નમઃ શિવાય.
જય સમતુલીમાં.
ભગવાન શિવને એક બીલીપત્ર ચડાવો ને એટલે કોટી કન્યાદાન. કોને? કેટલી કોટી?
હમણાં સોમવારે ખૂબ વરસાદને કારણે દાદાએ પ્રવચન આપ્યું નથી, એટલે હમણાં તો પ્રવચન હવે સોમવારે જ હશે.
કોટી કન્યાદાન કર્યાનું પુણ્ય પ્રદાન ભગવાન શિવ આપણને પ્રદાન કરે. પછી એમ કીધું કે લક્ષ્મી મહાદેવસ્ય દર્શનમ દેવ લક્ષ્ય છે. ભગવાન કહે છે કે બીલીપત્રનું જો કોઈ ભૂલથી દર્શન કરી જાય હે તો બિલ્વવૃક્ષ દર્શનસ્ય સ્પર્શેન પાપનાશનમ, જો અડી જાય તો એના પાપ નીકળી જાય.
અવશ્ય બતાવીશ, કારણ કે ત્યાં
અઘોર પાપ સંહારમ એક બિલ્વમ શિવાય પૂરતો બ્રહ્મરૂપાય વિષ્ણુ રૂપાય અગ્રતો શિવ રૂપાય એક બિલ્વમ શિવાય. બિલ્વાષ્ટકમ ઇદં પુણ્યં યઃ પઠતિ સંપિદો સર્વ પાપ વિનિર્મુક્ત સર્વ પાપ પ્રજાત.
સામે તમે ભીડ જોઈ શકો છો, જે દાનભા બાપુના દર્શન કરવા માટે ભીડ છે.
ભગવાન શિવની પૂજા અને ભગવાનનું બિલ્વાષ્ટક ભગવાનને અર્પણ કરી ઓમ નમઃ શિવાયનો મંત્રોચ્ચાર કરવાનો. અને બીલીપત્ર તમારી પાસે જે આપ્યા છે એ બીલીપત્ર યથાક્રમે ઓમ નમઃ શિવાય બે ભૂને વારે કરાવો અને યજમાન કરાવો.
હું તમને યજ્ઞના દર્શન કરાવું.
રત્ને કલ્પિત વાસનમ હિમજલે સ્નાનમ દધિવ્યાંબર નાનારત્ન વિભૂષિતમ યુગપદા મૂલાંકિતા ચંદનમ જાતે ચંપકબિલ્વપત્રરચિતા પુષ્પં ચ ધૂપં તથા દીપં દેવદયાનિધે પશુપતે રતિકલ્પિત ગૃહ્યતા. લઈ સાથે
મિત્રો, દાનભા બાપુના દર્શન કરાવું હવે હું તમને.
પાત્રે
danbha bapu હિંચકે બેઠા છે.
શાકાનામયુકં જલભૂતિકરં કર્પૂરખંડોજ્વલા
તો danbha bapu અહીંયા અત્યારે બેઠા છે, તો બધા દર્શન કરી લેજો દાદાના. તમે મનથી દારૂ છોડશો તો અવશ્ય છૂટી જશે ને, નકર જો મનથી ઈચ્છા દારૂ છોડવાની ના હોય અને ખાલી એવું લાગે કે દારૂ છોડવો જ છે બધાના કહેવાથી, તો દારૂ નહીં છૂટે. પણ એક વખત મન મક્કમ રાખીને એક વખત અહીંયા ભોળાદ આવો, તમારો દારૂ અવશ્ય છૂટી જ જશે. રોજના બંધાણીના દારૂ છૂટી ગયા છે. ત્યારે તમે જુઓ અહીંયા જમવા બધા બેઠા છે, એ નાસ્તો કરે છે, સોરી, અમુક જમે છે, જમવાનું જ ચાલુ થઈ ગયું છે. દાળ ભાત શાક રોટલી અત્યારનું જમવાનું છે. ભૂદેવ માટે અહીંયા ફરાળ પણ બનાવવામાં આવ્યું છે. હર હર મહાદેવ. મિત્રો, તમારે અહીંયા દારૂ છોડાવવો હોય તો એની માટે તમારે પણ પ્રયાસ કરવો પડે ને. આપણે જમવું હોય તો થાળી લેવી પડે, થાળી લીધા પછી બટકું રોટલીનો કટકો તો કરવો પડે, પછી આપણે મોઢામાં મૂકીએ ત્યારે આપણે જમી શકીએ છીએ. તો અહીંયા દારૂ છોડાવવા માટે તમારે પ્રયાસ કરવો પડે, તમારું મન મક્કમ કરવું પડે, એના પછી તમે દારૂ છોડી શકો. પણ તમે એમ કહો ઘરે બેઠા મારો દારૂ છૂટી જાય, પણ મન આપણું દારૂમાં હોય તો ના છૂટે. ભોળાદમાં જે મનથી છોડે છે એનો છૂટે જ છે, એમાં દાદા સહાય કરે છે. તો તમે વિચાર કરો અને છૂટી જાય એવું નથી હોતું.
તો આ યજ્ઞ 3 દિવસ ચાલવાનો છે. દાદાના દર્શન કરાવું છું.
એતાની જ્યોતિર્લિંગાનિ સાયં પ્રાત પઠે નર સપ્ત જન્મ કૃતં પાપ મરણે
જય સુરાપુરા દાદા.
બોલો સોમનાથ મહાદેવ
તમારો પણ આભાર જે તમે ભક્તિ અમૃતને નિહાળી રહ્યા છો. તમારા સપોર્ટ વગર અમે કંઈ નથી.
ભગવાનને ચોખા ધૂપ કરો, ધૂપ પ્રજ્વલિત કરો, ભગવાનને ત્યાં ધૂપ અર્પણ કરવાનું.
બસ આવો નવો સપોર્ટ આપતા રહેજો ભક્તિ અમૃતને.
ઓમ વનસ્પતિ રસોદ્ભૂતો ગંધાદ્યો ગંધમુત્તમો ધૂપમ પ્રદર્શયેતઃ ધૂપમાઘરાપયામિ ધૂપાંતે દીપમ દર્શયામિ. દીપ લઈ લો.
મિત્રો, તમે આ વિડીયો વધારામાં વધારે બધાને શેર કરો, જેથી આજનો મહાયજ્ઞના દર્શન થાય.
દીપાંતે તદપશ્ચાત ભગવાનની સરસ મજાની પૂજા કરી. આ મંત્રમાં તમને ખબર પડતી હોય તમને તો મજા આવે. ત્યાંથી તમને ન ખબર પડતી હોય ને તો થોડોક શોખ થાય કે બ્રાહ્મણ બોલે છે, હજી તમે ભણતર બોલતા નથી, બરોબર? એની અંદર કોઈ થોડા રાગ રાગીએ તમને એમ થાય કે શું બોલે, એક બે મંત્ર સંભળાય, બોલે તો એક મંત્ર સંભળાવી દે, સાંભળો બોલે એકાદો મંત્ર બોલે બોલે મોજા તો ગીત ગાવ આસ્થામાં શરૂઆત કરો.
પાછળ
બધા છોકરા લાવો
પાછળ બીજા ફોટા.
હે ને?
તો મિત્રો, હું ફરી વાર લાઈવ થઈશ. અત્યારે આ લાઈવ અહીંયા જ પૂરો કરું છું.
અગ્નિભ્યો
તો મિત્રો, તમને મારો વિડીયો કેવો લાગ્યો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. કોમેન્ટ બોક્સમાં જય સુરાપુરા દાદા, જય મા મોગલ લખવાનું ભૂલતા નહીં. હું ફરીવાર લાઈવ આવીશ. અત્યારે હું લાઈવ અહીંયા બંધ કરું છું. જય દાદા.